નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં ચોમાસું ક્યારથી ભૂકા બોલાવશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. આ તારીખથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કઈ કઈ તારીખથી ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં ચોમાસું શરૂ થવામાં છે અને હવે વરસાદ ધીમે ધીમે વધતો જશે. તેમણે ખાસ કરીને અઢારથી ચોવીસ જૂન દરમિયાન ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. આ ઉપરાંત ગુજરાતના રાજસ્થાન અને સાથે જોડાયેલા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે. અંબાલાલ પટેલના મતે બંગાળના ઉપસાગરમાં બે લો પ્રેશર સિસ્ટમ બનવાની શક્યતા છે. પ્રથમ લો પ્રેશર અઢારમી જૂને બનશે અને ત્યારબાદ બીજી સિસ્ટમ બાવીસમી જૂને બનવાની સંભાવના છે. આ લો પ્રેશર સિસ્ટમની સીધી અસર ગુજરાતના હવામાન પર પડશે અને તેના કારણે રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ લો પ્રેશર સિસ્ટમની અસર હેઠળ અંબાલાલ પટેલે છવ્વીસથી ત્રીસ જૂન દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. જોકે તેમણે એક મહત્વની નોંધ પણ લીધી છે હતી કે જો આ અરસામાં પૂર્વ ભારતમાં અત્યંત ભારે વરસાદ થાય તો ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું પણ રહી શકે છે. ઉલ્લેખનીય છે કે કેરળમાં ચોમાસું વહેલું બેઠા બાદ તે ઝડપથી મુંબઈ સુધી પહોંચી ગયું હતું, પરંતુ ત્યારબાદ સિસ્ટમ નબળી પડી જતાં ગુજરાતમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થોડો મોડો વિલંબિત થયો હતો. જોકે અંબાલાલ પટેલની આગાહી મુજબ હવે નજીકના દિવસોમાં ગુજરાતમાં ચોમાસું સક્રિય થશે અને વરસાદી માહોલ જામશે. મોટાભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પંદર જૂનની આસપાસ ચોમાસું આવી જતું હોય છે. જોકે મોન્સૂન બ્રેકિંગ સ્થિતિ સર્જાઈ હોવાના કારણે હવે આ ચોમાસું સોળમી સક્રિય થતાં વીસ જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. ચોમાસું ભલે મોડું આવે, પરંતુ આવતીકાલે પંદરથી વીસ જૂનના સુધીમાં તીવ્ર થંડરસ્ટોર્મ થવાની શક્યતાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ભાવનગર અને અમરેલીમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.